જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપનું સ્વાગત છે આપની આ ચેનલ ધર્મદર્પિતમાં. આજે આપણે જાણીશું અનંગ ત્રયોદશી વિશે. માગશર સુદ તેરસ, ત્રણ ડિસેમ્બર, બુધવાર, પ્રદોષના દિવસે શિવ પૂજાનું મહત્ત્વ છે. આ દિવસે શિવજીને પ્રસન્ન કરવાનું પૂજન કેવી રીતે કરવું, આ માહિતી આપણે ભવિષ્યોત્તર પુરાણમાંથી જાણીશું. તો ચાલો જાણીએ. આ દિવસે ખાસ કરીને નર્મદેશ્વર શિવલિંગની પૂજાનું ખૂબ મહત્ત્વ છે. જો એ શક્ય ન હોય તો ઘરમાં જે સ્ફટિકના શિવજી હોય એમાં નર્મદેશ્વર શિવલિંગનો ભાવ પ્રગટ કરી એમને દર્શન કરી નર્મદેશ્વર મહાદેવનું નામ લઈ સૌ પ્રથમ શિવદર્શન કરી દારિદ્ર્ય દહન સ્તોત્રથી અથવા શિવજીના કોઈ પણ સ્તોત્રથી, ફળોના રસથી, શેરડીના રસથી કે દૂધથી કે જળથી ભગવાન શિવનો અભિષેક કરવો. ત્યાર પછી શુદ્ધ વસ્ત્રથી ભગવાનને લૂછી અને સાફ કરી લેવા. ત્યારબાદ તેને સરસ ચંદન, કુમકુમ કે ભસ્મનું લેપન કરવું અને શિવજીને તમારી રીતે શૃંગાર કરવો. એ પછી ભગવાનને પુષ્પની માળા અર્પણ કરો. ત્યારબાદ ભગવાનને જમણી બાજુ શુદ્ધ ઘીનો દીવો કે જેમાં ગાયના ઘીનો દીવો અર્પણ કરવો. પછી ભગવાનને ધૂપ, દીપ અને નૈવેદ્ય અર્પણ કરો. ગુગળનો ધૂપ શિવજીને અતિ પ્રિય છે. માગસર માસમાં દશાંગ ધૂપ અતિ ઉત્તમ મહત્વ ધરાવે છે. પછી ભગવાન શિવજીને પ્રસાદ અર્પણ કરો. જો આ રીતે કોઈ પણ મનુષ્ય પૂજા કરે છે તો એ ભગવાન શિવના પ્રિય બની જાય છે. ભગવાન શિવ એમની દરેક મનોકામનાઓ પૂરી કરે છે. હર હર Mahadev.